border ઉપર દેશની રક્ષા કરતા સૈનિકો માટે Navsari ની એક 11 વર્ષની બાળાએ 2100 જેટલી રાખડીઓ પોતાના હાથે બનાવી પોસ્ટ કરી હતી. નાનપણથી સૈનિકો માટે લાગણી ધરાવતી બાળાએ 2 મહિના સુધી સતત મહેનત કરી દેશના મહાન સૈનિકો માટે રંગબેરંગી રાખડી મોકલી બહેનની ફરજ અદા કરી છે. આગામી 19મી ઓગસ્ટે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, જેમાં બહેન પોતાના ભાઈના હાથમાં રક્ષાસૂત્ર બાંધીને જીવનભર તેની રક્ષા કરવા માટે ભાઈ પાસે સંકલ્પ લેવડાવે છે. દેશની રક્ષા કરવા માટે 24 કલાક border ઉપર તૈનાત સૈનિકો પણ રક્ષાબંધન ઉજવે તે માટે Navsari શહેરની 11 વર્ષીય ધોરણ 6માં અભ્યાસ કરતી બાળાએ 2151 રાખડી પોતાના હાથે બનાવી સ્પીડ પોસ્ટમાં મોકલી છે. ભારતીય સૈન્ય બળ વિશ્વમાં મહાનતમ કાર્ય માટે વિખ્યાત છે અને દુશ્મન સાથે દરેક લડાઈ તેમણે પોતાના દેશ માટે લડીને જીત મેળવવા માટે શહીદી પણ વહોરી છે. ત્યારે આવા સૈનિકો પણ રક્ષાબંધન ઉજવી શકે તે માટે દેશના અલગ અલગ વિસ્તારમાંથી તેમને રાખડીઓ મોકલવામાં આવે છે. ત્યારે Navsari શહેરમાં રહેતી ધોરણ 6માં અભ્યાસ કરતી સેજલ ભાલિયા દ્વારા નાનપણથી જ સૈનિકો પ્રત્યે આદર અને પ્રેમ ધરાવે છે અને તેમના અદ્ભુત બલિદાન અને દેશ સેવાને ધ્યાનમાં રાખી તેણે પોતાના પિતા પાસેથી 2000 રૂપિયા મેળવી મોતી તેમજ દોરા વડે 2 મહિનાની મહેનતથી 2151 જેટલી રાખડીઓ બનાવી છે. આજે કોઈ પણ ચીજ વસ્તુ બનાવે કે તેની કળા મેળવવી તે ટેકનોલોજીના આધારે સરળ બન્યું છે અને યુટ્યુબ પર અનેક વિડીયો થકી તમે પણ કોઈ પણ કળા શીખી શકો છો. તે જ રીતે સેજલે પણ યુટ્યુબ પર રાખડી બનાવવાનો વિડીયો જોઈ 2 મહિનાની મહેનત કરી અને આ રાખડી તૈયાર કરી છે. આ તૈયાર કરેલી રાખડીઓ કોઈ પણ ઘરના સભ્યોની મદદ લીધી ન હતી અને પિતા વનરાજ ભાલિયા રત્ન કલાકાર છે. ત્યારે પિતાની સહાય અને પોતાની સૂઝબૂઝથી સેજલે આ સમગ્ર રાખડીઓ તૈયાર કરી હતી અને આજે તેણે સ્પીડ પોસ્ટ કરી પોતાના વતન કાજે લોકો સાથે દુશ્મનો સાથે લડતા એવા સૈનિકોને રક્ષાસૂત્ર બાંધવા માટે સ્પીડ પોસ્ટ કરી તેઓને રક્ષાસૂત્ર પહોંચાડ્યા હતા.
મારું નામ સેજલ વનરાજ ભાલિયા છે. મને વિચાર એ માટે આવ્યો કે બધા સૈનિકો આપણા માટે 24 કલાક દેશની રક્ષા કરે અને મેં જ્યારે આપણને ટાઈમ મળે ત્યારે મને એવો વિચાર આવ્યો કે હું રાખડી બનાવું તો આપણા દેશનું આ border ઉપર જે કામ કરતા હોય એ લોકોને રાખડી બાંધીને હું એને ભાઈ માનું.
J.R. Vasi, Senior Superintendent, Post Office, Navsari.
આજરોજ અમારે ત્યાં એક બેબી, 11 વર્ષની બેબી સેજલ, કે જેણે પોતાના હાથે 2151 રાખડીઓ બનાવી છે, સેલ્ફ મેડ રાખડીઓ, કે જેણે જાતે બનાવેલી રાખડીઓનું એક બોક્સ બનાવીને અમને એ પાર્સલ કરવા માટે આવેલ છે. જે રાખડીઓ એ બેબીએ આપણા સરહદ ઉપર આપણી રક્ષા કરતા સૈનિકોને માટે બનાવેલ છે અને એ રાખડીઓ એ સૈનિકોને મોકલી રહી છે. તો આવું સુંદર, ખૂબ જ સુંદર કાર્ય આ 11 વર્ષની નાની બેબી એક આપણા માટે મિસાલ ઊભી કરે છે કે સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે આપણે શું કરી શકીએ. અને આ એક ક્ષણથી, આ એક એના પ્રયાસથી આપણા જે સૈનિકો છે, જે આપણી સરહદ ઉપર આપણી રક્ષા કરવા માટે ખડે પગે આતુર હોય છે, તેવા સૈનિકોનો પણ હોંસલો બુલંદ થાય છે. એમને પણ એવું લાગે છે કે દેશમાં અમારા માટે આવા કાર્યો કરવા વાળી વ્યક્તિઓ, આવા અમારા માટેના વિચારો રાખવાવાળી વ્યક્તિઓ અવેલેબલ છે કે જેને લઈને અમારો પણ એક હોંસલો બુલંદ થાય છે. તો સૈનિકો માટે પણ એક આ ખૂબ જ સારો એક અભિગમ નાની બાળાએ પોતાનો પ્રદર્શિત કર્યો છે, એ બદલ હું સેજલને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આપણે પણ આવા કોઈ પણ નાના મોટા પ્રયાસો દ્વારા આપણા સૈનિકોનું મનોબળ વધારીએ અને એ લોકોના જુસ્સાને ઓર બુલંદ કરીએ એવી સૌ પાસેથી અપેક્ષા અને આશા રાખું છું.